Gir Somnath જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં જ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાણીના અભાવે ચોમાસુ પાક સુકાઈ રહ્યો છે. સ્થાનિક ખેડૂતો અને આગેવાનોની રજૂઆત બાદ ધારાસભ્ય ભગવાન બારડે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી સમક્ષ આ સમસ્યા રજૂ કરી હતી. ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા હિરણ બે ડેમમાંથી સિત્તેર ક્યુસેક પાણી છોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. હાલ ડેમમાં અડસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેમાંથી આ પાણી આપવામાં આવશે. આ નિર્ણયથી તાલાળાના ચાર અને વેરાવળના ચૌદ ગામોના ખેડૂતોને તેમના પાક માટે પિયતનું પાણી મળી રહેશે. જો કે આ નિર્ણયથી ખેડૂતોને થોડી રાહત મળશે, પણ શું આ પાણી પૂરતું છે કે પછી આ માત્ર આંશિક સમાધાન છે, તે એક મોટો પ્રશ્ન છે.
ખેડૂતોને ફાયદો તો મળશે, પણ સાથે સાથે જમીનની અંદર રિચાર્જ પણ થવાનો, એટલે ખેડૂતોને કૂવાની અંદર પણ પાણીના તળ થોડા ઉપર આવવાના, એટલે ખેડૂત મોટર મારફત પણ પોતાનું પિયતનું પાણી લઈ શકે.